છેલ્લા 10 વર્ષથી સેવા આપી રહેલા Dr. Vipul D Soni, Dhiraj Hospital, Patan. હવે ડૉક્ટર વિપુલ ડી સોની મહિનાના બીજા અને ચોથા રવિવારે બપોરે 3થી 5 ભાભર મુકામે. અમારું સરનામું છે સદભાવના ક્લિનિક, ડૉક્ટર જયેશભાઈ ગોકલાણી સાહેબનું દવાખાનું, નવી એસબીઆઈ બેંકની પાછળ, જૈન દેરાસરની સામે, દિયોદર રોડ, ભાભર. કે મળમાર્ગની કોઈ પણ બીમારી હોય તો ગભરાવાની જરૂર નથી. બીજા અને ચોથા રવિવારે બપોરે 3થી 5 ડૉક્ટર જયેશભાઈ ગોકલાણી સાહેબના દવાખાને ડૉક્ટર વિપુલ ડી સોની હાજર હશે.
આ ભાભરમાં મોટા મોટો ફાયદો છે કે અમારે નજીક પડે, લગભગ 17-18 કિલોમીટર જેવું થાય છે અંતર. હા, 70-80 કિલોમીટર થતું હતું, એટલે 500-700નું પેટ્રોલ ત્યાં થઈ જતું ગાડીમાં, અને અહીં નજીક પડે એટલે ખૂબ ફાયદો થાય.
મચ્છરની તકલીફ હતી એટલે બતાવવા.
બોલો ધારસીભાઈ, શું તકલીફ થાય છે?
સાહેબ, મચ્છરની તકલીફ એવું લાગે છે.
મારે મસા થઈ ગયા. પહેલી કબજિયાત ને એવું થોડું 12 મહિના રહ્યું હતું, એના પછી એક વાઢિયું પડ્યું.
હા, Dhiraj Hospital Patan, ત્યાં ઓપરેશન કરાયું એટલે.
એ એડ્રેસ આવ્યો એ પ્રમાણે સાહેબ મને અહીં મિલ્યો એટલે હું આજે અહીંયા આવ્યો.
ડૉક્ટર વિપુલભાઈ સોની જોડે ઓપરેશન કરાયું.
અને ભાડું ભથ્થું અને હેરાનગતિ પણ મટી જાય. ખૂબ જ સારું છે અને સાહેબ સ્વભાવથી પણ ખૂબ સરસ માણસ છે.
મને આજ બહુ એકદમ રિલેક્સ, નોર્મલ.
એને સંડાસના ભાગની રિંગ બહાર આવી જાય.
આ એકદમ સારું થઈ ગયું. ઓપરેશન કરાવીને આજે ત્રીજો દિવસ છે.
કેટલા સમયથી હશે તકલીફ હારી?
12 મહિને દોઢ વર્ષથી સાહેબ.
અમારે પાટણ જવું પડતું એના કરતાં સાહેબ અત્યારે હાલે અહીં દર રવિવારે ભાભર આવે છે, એનાથી અમને ખૂબ ફાયદો થાય છે.
અને બહુ ગુડ મેન ડૉક્ટર. 50% તો સાહેબ એમને જ રિપેર કરી નાખે તો વાતચીતથી જ કે સાહેબ બીજો અને ચોથો રવિવાર ભાભર ગોકલાણી, જયેશ ગોકલાણી સાહેબને ત્યાં આવે છે, એટલે જો કોઈને પેશન્ટને બતાવવું હોય તો બધા.